બોટાદ સુન્ની મુસ્લિમ તાજીયા તારીખ 16-૭-૨૦૨૪ આજે તૈયાર કરવામાં આવ્યા, જેમાં સુન્ની સમાજના હુસૈન શાહ ફકીર, આરિફ ખીમાણી, અલ્તાફભાઈ આરબિયાની, અજીતભાઈ, ઈદરિશ ખીમાણી અને બીજા ઘણા ભાઈઓ દ્વારા સેવા આપવામાં આવી રહી છે જે લોકો મહિનાથી મહેનત કરી રહ્યા છે. મુસલમાનો અને હિન્દુઓ તેમજ તમામ ધર્મના લોકો સાથે મળીને ઇમામ હુસેનની શહાદતની યાદ તાજા કરે છે તેમજ શરબતો અને પાણી, ચા, નાસ્તાની સુવિધામાં પણ સેવાઓ આપી રહ્યા છે. આજે તારીખ 17-૭-૨૪ તાજીયા ઠંડા કરવામાં આવશે. બોટાદ પોલીસ પણ કાલથી પોતાની સેવા આપી રહી છે જેથી શાંતિ જળવાઈ રહે. તાજીયા તૈયાર કરવામાં આવ્યા તેમાં તિરંગાના કલરો રાખવામાં આવ્યા છે જે દેશની એકતા દર્શાવે છે. હિન્દુ તથા મુસ્લિમ બધા સાથે મળીને મોહરમ મનાવી રહ્યા છે. રિપોર્ટર ઇમ્તિયાઝ મલ્લા, માંડવી, ગારીયાધાર.
મારું નામ મુકેશભાઈ ચાવડા. હું બોટાદ યુવા ભીમસેના જિલ્લા અધ્યક્ષ અને અમે સર્વ દલિત સમાજ સાથે મળીને અમે આ મોહરમના નિમિત્તે અમે શરબતનું આયોજન કર્યું છે અને દલિત અને મુસ્લિમની જે એકતા છે, જે ભાઈચારો છે, એને અમે દાખવવા માટે અહીંયા અમે શરબતનું આયોજન કર્યું છે. જય ભીમ! જય ભીમ! જય ભીમ! અને દલિત મુસ્લિમ એકતા જિંદાબાદ! દલિત મુસ્લિમ એકતા! દલિત મુસ્લિમ એકતા!
તાજિયા દર વર્ષે નીકળે છે, બોટાદમાં તાજિયા નીકળે છે. તમે જોઈ શકો છો, અત્યારે નીકળ્યા છે.
મોહરમ તાજિયા રથયાત્રા હિન્દુ અને મુસલમાન બે થઈ બધા સમાજ આ તહેવારને ઉજવે છે અને વર્ષોથી, 150 વર્ષ પહેલાંનો છે આ તાજિયા અને હવ હિન્દુ મુસલમાનની માનતા પૂરી કરે છે. એટલે આ હતા સમાજને સાથ સહકાર, સરકારી સરકાર અને અધિકારીઓને સાથ સહકારથી આ હતો ધર્મ ઉત્સવ કરે છે.
Thank you.